નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના અને વિશ્વાસપાત્ર YouTube channel "The Technical Gujarat" પર. આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવવા જઈ રહ્યા છીએ એક એવી સરકારની યોજના વિશે જેનાથી આપને મળે છે ₹78,000 સુધીની સીધી સબસીડી તમારા બેંક ખાતામાં. હા મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ પ્રધાનમંત્રી સૂર્ય ઘર યોજના વિશે. તો ચાલો જાણીએ કોને મળશે લાભ, કેટલી સબસીડી છે અને તમે કેવી રીતે ઘરે બેઠા અરજી કરી શકો છો. 1. યોજના શું છે? પ્રધાનમંત્રી સૂર્ય ઘર મુફ્ત વીજળી યોજના એ ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલ યોજના છે, જે હેઠળ સામાન્ય જનતા પોતાના ઘરની છત પર સોલાર પેનલ લગાડી શકે છે, જેથી વીજળીના બિલમાંથી છુટકારો મળે અને સરકાર તરફથી સબસીડી મળે. 2. કેટલી સબસીડી મળે છે? 1 કિ. વોટ સુધી ₹30,000. 2 કિ. વોટ સુધી ₹60,000. 3 કિ. વોટ સુધી ₹78,000. 3 કિ. વોટથી વધુ વધારાની સબસીડી નહીં મળે, પરંતુ વીજળીનો બાકીની યુનિટનો લાભ મળે. સબસીડી સીધી તમારા બેંક ખાતામાં ડીબીટી દ્વારા જમા થાય છે. 3. કોણ આ યોજના માટે લાયક છે? તમારું પોતાનું ઘર હોવું જોઈએ. છત હોવી જોઈએ જ્યાં સોલાર પેનલ લગાડી શકાય. ઘરગથ્થુ વીજ ગ્રાહક હોવો જોઈએ. તમારું વીજળીનું બિલ નિયમિત ચૂકવતું હોય. અરજી માટે જરૂરી દસ્તાવેજોની યાદી. 1. આધાર કાર્ડ, ફ્રન્ટ અને બેક સાઇડ, નોંધણી માટે અને ઓળખ માટે જરૂરી. 2. મોબાઈલ નંબર, જે તમારું વીજ બિલ સાથે લિંક હોય. ઓટીપી માટે જરૂર પડશે. 3. વીજ ગ્રાહક નંબર, તમારા વીજળીના બિલ પર જોવા મળે છે. વીજ કંપનીની પસંદગી માટે જરૂરી. 4. ઘર માલિકીનો પુરાવો કોઈ એક. જમીન પત્રો, પોસેશન રજિસ્ટ્રી, મિલકત નોંધ. હોમ લોન ડોક્યુમેન્ટ જોઈએ તો. 5. છતની જગ્યા હોવાનો પુરાવો, ફોટો, જ્યાં સોલાર પેનલ લગાડાશે. 6. બેંક પાસબુક, ખાતા વિગત. સબસીડી ડીબીટી માટે જરૂરી, આઈએફએસસી કોડ સાથે. 7. ઈમેલ આઈડી, કોમ્યુનિકેશન માટે. 4. અરજી કેવી રીતે કરવી? Official portal: https://pmsuryaghar.gov.in. અરજી કરવાની સ્ટેપ બાય સ્ટેપ પ્રક્રિયા. 1. વેબસાઇટ પર જઈને "Apply for rooftop solar" click કરો. 2. તમારું રાજ્ય અને વીજ કંપની પસંદ કરો. 3. તમારું વીજ ગ્રાહક નંબર અને મોબાઈલ દાખલ કરો. 4. ઓટીપી દાખલ કરીને રજિસ્ટ્રેશન કરો. 5. અરજી ફોર્મ ભરો અને સબમિટ કરો. 6. ઓફિશિયલ વેન્ડર દ્વારા ઇન્સ્ટોલેશન પછી ઇન્સ્પેક્શન થશે. 7. ખાતામાં ડીબીટી દ્વારા સબસીડી જમા થશે. 5.
ફાયદા શું છે? વીજળીના બિલમાં 60%થી વધુ બચત. 25 વર્ષ સુધી ચાલે એવા સોલાર પેનલ. ગ્રીન એનર્જીનો ઉપયોગ. સીધી સબસીડી ખાતામાં. 6. સાવચેત રહો, ફેક સાઇટોથી બચો. કોઈ ફેક સાઇટ કે એજન્ટ તમને લાલચ આપે કે તમારું ઓટીપી માંગે તો એ ફ્રોડ છે. અરજી માટે માત્ર સરકારી પોર્ટલનો ઉપયોગ કરો. કોઈ એપ ડાઉનલોડ ન કરો જેના નામમાં પીએમ યોજના લખેલું હોય પણ સત્તાવાર ન હોય. તો મિત્રો, હવે તો તમને સંપૂર્ણ સમજ પડી ગઈ હશે કે પ્રધાનમંત્રી સૂર્ય ઘર યોજના શું છે અને કેવી રીતે ₹78,000 સુધીની સબસીડી મેળવી શકાય છે. જો તમે પણ વીજળીના બિલથી ત્રાસી ગયા છો તો આજે જ આ યોજનામાં અરજી કરો અને ઘરમાં સોલાર પાવર લો. જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવા ઉપયોગી માહિતીભરપૂર વિડિયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વધુ સચોટ માહિતી માટે મુલાકાત લો pmsuryaghar.gov.in. મળીએ આગામી વિડીયોમાં. જય હિન્દ.